મિત્રો, અહીંયા ગેમ ચાલતી હોય છે કે જે પણ માણસ આ બોલોને મારીને બધા જ બ્લોકોને પાડી દેશે તેને 50,000નું ઇનામ આપવામાં આવશે. ત્યારે ભાઈ આ બ્લોકોની અંદર શિલાહારીનો હળિયો ફિટ કરી નાખે છે અને કહે છે કે હું, ત્યારે ભાઈ કહે છે કે આ ગેમને તો હું જ જીતવાનો છું એમ કહીને બોલ મારે છે, પણ તેમનો એક બ્લોક બાકી રહી જાય. ત્યારે પેલો ભાઈ કહે છે કે આ રહ્યો બીજો બોલ, આનાથી પણ તમે પાડી શકો છો અને 50,000 ઇનામ જીતી શકો છો અને તેનાથી બ્લોક પડતો નથી. ત્યારે ભાઈ કહે છે કે મેં આટલી જોરથી માર્યો પણ આ બ્લોક કેમ ના પડ્યો? ત્યારે બાજુમાં ઉભેલો મૌલવી કહેતો હોય છે કે આ 50,000 તો મારા જ છે. ત્યારે ભાઈ કહેતો હોય છે કે તમે ગેમ હારી ગયા છો, એના મુજબ મારા 5,000 રૂપિયા આપો. ત્યારે આ છોકરો તેમને 5,000 આપી દે છે. ત્યારે બીજો ભાઈ કહે છે કે હું ગેમ રમવા માટે તૈયાર છું. ત્યારે આ ભાઈ કહે છે કે હું સેટ કરીને આવું છું. અને પછી આ ટકલા પાસે આવે છે અને કહે છે કે 5,000 તો જીતી ગયા છે, પણ તારે શું કરવાનું છે તને ખબર છે ને? ત્યારે ટકલો કહેતો હોય છે કે મને ખબર છે મારે શું કરવાનું, તમે જલ્દીથી જાઓ ને તો ખબર પડી જશે, આપણે આવી બનશે આપણું. ત્યારે આ છોકરો બધા જ બ્લોકોને સીધા કરી નાખે છે. ત્યારે ભાઈ કહે છે કે આટલી ગેમ હાર લાગતી નથી ને આ આટલા બધા પૈસા કેમ હારી રહ્યા છે? ત્યારે ભાઈ કહે છે કે હું આ ગેમનો ચેમ્પિયન છું, હું જ જીતવાનો છું. ત્યારે મૌલવી તો તેમને 5,000 રૂપિયા આપી દે છે અને કહે છે કે હું જ આ ગેમને જીતવાનો છું. ત્યારે આ છોકરો તેમને બે બોલ લાવીને આપી દે છે અને કહે છે કે આ બોલ મારો ને બધા બ્લોકોને પાડો. ત્યારે આ છોકરો પેલો બોલ મારે છે, ત્યારે તેમાંથી પડતી નથી. પછી આ મૌલવી ફરીવાર બ્લોકને મારે છે પણ તેમનો બ્લોક પડતો નથી. ત્યારે ભાઈ કહે છે કે મને કંઈક ગડબડ લાગી રહી છે, નહીં તો આ બ્લોક પડે કેમ નહીં? ત્યારે સાથે છોકરો કહેતો હોય છે કે તેમને રમતા ના આવડતો હોય તો ના આવો ને, આમાં કોઈ જે બેમાની ચાલતી નથી, તમને જો ના મનાતો હોય તો હું બ્લોકને ઊંધો કરીને બતાવું. અને પછી આ છોકરો તેમને બ્લોકને ઊંધો કરીને બતાવે.